એક સંત જેમણે પહેલા સાધુઓના હાથે માર ખાધો, આશ્રમ લૂંટાવ્યો અને પછી એક ખેડૂતના ક્રોધનો ભોગ બની મજૂરી સ્વીકારી. પણ એ જ મજૂરીમાં એવો ચમત્કાર દેખાડ્યો કે 500 માટલા ગોળની ધારણા સામે 800 માટલા ભરાયા અને વાટ અધૂરો રહ્યો. જાણો સંત આપાગીગાની સહનશીલતા, સેવા અને દિવ્ય શક્તિની અવિશ્વસનીય કથા. કહેવાય છે કે ગીગા સંત નહોતા બન્યા તે પહેલા આપા દાનાના આશ્રમમાં રહેતા હતા. રોજ ગાયોની સેવા કરતા અને છાણના સૂંડલા ઉપાડતા. એક દિવસ સંત આપા વિસામણ પાળિયાદ આવ્યા. ગીગાને જોઈને આપા દાનાએ કહ્યું, આપા, ગીગાને છાણનો સૂંડલો ઉતારી તમારો શિષ્ય બનાવો. આપા દાનાએ ગીગા ઉપરથી છાણનો સૂંડલો ઉતારી તેમના માથે પવિત્ર હાથ મૂક્યો અને શિષ્ય બનાવીને કહ્યું, ગીગા, હવે તમે નવી જગ્યા બાંધો. આ સાંભળતા ગીગાની આંખમાં આંસુ આવી ગયા. ગીગાએ પૂછ્યું, મારો કોઈ વાંક ગુનો છે કે મને નોખું થવાનું કહો છો? ત્યારે આપા દાના હસતા હસતા બોલ્યા, ગીગા, તું તો મારાથી સવાયો થઈશ, પશ્ચિમનો પીર કહેવાશ, તમામ વરણ તને નમશે અને પ્રગટ પીર બનીને પૂજાઈશ. કામધેનુ મુંડિયા અને ભૂખ્યાને પાળજે, તારા ચૂલામાં લોબાનની ભભક આવે ત્યાં રોકાઈ જજે અને ધર્મની ધજા ફરકાવજે. આપા દાનાના સ્વધામ ગમન પછી તેમના બે મુખ્ય શિષ્યો હતા, આપાગીગા અને મૂળિયાઈ, જેમનામાં સગા ભાઈ બહેનથી પણ વધારે હેત હતું. એકવાર ચલાળામાં સાધુઓની જમાત આવી અને મોંઘા માલપુઆ જમવાની જીદ કરી. આપા ગીગાની આર્થિક સ્થિતિ સારી નહોતી. તેમણે દાળ રોટલાનો ભોગ ધરાવવા કહ્યું, પણ સાધુઓ ગુસ્સે થયા. આપા ગીગાને પીપળા સાથે બાંધી ચીપિયાથી મારવા લાગ્યા. આ ખબર સાંભળી મૂળિયાઈ દોડી આવ્યા, ભાઈને બચાવ્યા અને સાધુઓને માલપુઆ જમાડ્યા. છતાં સાધુઓએ આપાની ઝૂંપડી લૂંટી લીધી. આ અપમાન છતાં આપા ગીગાના મનમાં કોઈ રોષ નહોતો. તેઓ પોતાની ગાયો, થોડા સાથીઓ અને ગોવાળો સાથે ચલાળા છોડી શેત્રુંજી નદીના કાંઠે ચાલતા ચાલતા આંબા ગામની સીમમાં આવી પહોંચ્યા. લીલાછમ કાંઠે ગાયો ચરવા લાગી અને આપા નદી કિનારે ભક્તિમાં લીન થઈ ગયા. જ્યારે આપા ધ્યાનમાં હતા અને સાથીઓ નદીમાં નહાતા હતા, ત્યારે તેમની 108 ગાયો ભૂલથી નજીકના ડાયા પટેલના કણબીના શેરડીના વાડમાં ઘૂસી ગઈ અને પાકને નુકસાન પહોંચાડ્યું. આ જોઈ ડાયા પટેલ ક્રોધિત થઈ ગયા. હાથમાં પરોણો લઈ તેમણે ધ્યાનમગ્ન આપા ગીગા પર પ્રહાર કરવાનું શરૂ કર્યું. છતાં પણ આપા શાંત રહ્યા. ધ્યાન પૂર્ણ થતાં તેઓએ આંખો ખોલી. ડાયા પટેલના ક્રોધ સામે તેમણે શાંતિથી પૂછ્યું, શું થયું બાપ? પટેલે ગુસ્સામાં નુકસાની માંગી. આપા ગીગાએ નમ્રતાથી કહ્યું કે તેમની પાસે પૈસા નથી, પણ તેઓ અને તેમના સાથીઓ પટેલને ત્યાં સાથી તરીકે કામ કરી નુકસાનની ભરપાઈ કરી દેશે. ડાયા પટેલને આ વાત માન્ય લાગી. આપા ગીગા અને તેમની સાથીઓ ત્યાં ઝૂંપડા બાંધીને રહેવા લાગ્યા. ગાયો કાંઠે ચરતી અને તેઓ દિલથી ડાયા પટેલની વાડીમાં મજૂરી કરવા લાગ્યા. તેમની મહેનત અને ભક્તિભાવથી શેરડીનો પાક અદ્ભુત રીતે લહેરાવા લાગ્યો. જ્યારે પાક તૈયાર થયો ત્યારે આપાએ પટેલને પૂછ્યું કે કેટલા ગોળના માટલા થશે? પટેલે કહ્યું, લગભગ 500. અને આપાએ પૂછ્યું, અને 500થી વધુ થાય તો?
પટેલે હસતા હસતા કહી દીધું, તો તમારે ગાયોને ચરાવી દેજો. ત્યારે શેરડી પીલવાનું શરૂ થયું અને ચમત્કાર થયો. 500 માટલા ભરાઈ ગયા. ગામમાંથી બીજા માટલા મંગાવાયા. એમ કરતાં કરતાં 800 માટલા ગોળના ભરાઈ ગયા, છતાં અડધાથી ઓછો વાઢ હજુ બાકી હતો. આ જોઈ ડાયા પટેલ સ્તબ્ધ થઈ ગયા અને તેને પોતાની ભૂલ સમજાઈ. તેઓએ માથેથી પાઘડી ઉતારી લાકડીની જેમ આપા ગીગાના પગમાં પડી ગયા અને માફી માંગવા લાગ્યા. આપા ગીગા હસી પડ્યા અને કહ્યું, પટેલ, સાધુને માન શું અને અપમાન શું? પટેલે વચન મુજબ વધારાના 300 માટલા ધર્માદામાં આપ્યા અને બાકીની શેરડી ગાયો માટે છોડી દીધી. તેમણે આખી વાડી આપાને ભેટ આપવા માંગી, પણ આપાએ ના પાડી દીધી. અંતે પટેલના દીકરાને કંઠી બાંધી વાડી તેને સોંપી. આ રીતે આંબા ગામમાં આપા ગીગાના સદાવ્રતની શરૂઆત થઈ. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.